નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો કાર્યક્રમ ગઈકાલે ઘોઘંબા કમળાનગર ખાતે ઘોઘંબા તાલુકાના બંને ધારાસભ્ય, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેમજ સામાજિક આગેવાનો, રાજકીય અગ્રણીઓ અને વિવિધ ગામમાંથી પધારેલા આદિવાસી સમાજના મોટી સંખ્યામાં પધારેલા ભાઈઓ, બહેનો અને વડીલોની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. ઘોઘંબા કમળાનગર ખાતે ઉજવાયેલા આ કાર્યક્રમની અંદર ઘોઘંબા તેમજ આજુબાજુના ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો, જેની અંદર અબાલ વૃદ્ધ સૌ ઉમટ્યા હતા. રાજગઢ પોલીસ તેમજ પંચમહાલ પોલીસ દ્વારા સમગ્ર કાર્યક્રમનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આદિવાસી મેળાની આ ઉજવણીની અંદર અબાલ વૃદ્ધ સૌ પોતપોતાના પરંપરાગત વાદ્યો, શસ્ત્રો અને પહેરવેશની અંદર તીરકામઠા, લાકડી, ધારિયા, મોટા મોટા ઢોલ, પીહા, તીરકામઠા અને પોતપોતાના પહેરવેશની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોએ પણ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે પોતાના ઢોલના તાલ ઉપર થરકાટ આપી અને નાચતા કૂદતા નજરે પડ્યા હતા. વિવિધ આજુબાજુના ગામમાંથી મોટા મોટા પીહા, ઢોલ સાથે પધારેલા આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, યુવતીઓએ પોતપોતાની પરંપરાગત ટીમલી નૃત્યની રજૂઆતો પણ કરી હતી અને ખૂબ જ ઉમંગ ઉત્સાહ સાથે નાચતા અને કૂદતા કમળાનગર ખાતે આવી પહોંચ્યા હતા. કમળાનગર મેદાનની અંદર હકડેઠઠ ભીડ વચ્ચે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ફતેહસિંહ ચૌહાણ, ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી, રાજકીય આગેવાન છેલુભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના ઘોઘંબા તાલુકાના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, રાજકીય આગેવાન અને આદિવાસી યુવા નેતા ભરતભાઈ રાઠવા તેમજ રમેશભાઈ રાઠવા, પૂર્વ ચેરમેન છેલુભાઈ રાઠવા સહિતના રાજકીય આગેવાનો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી યુવાનોએ પોતાના વાદ્યો, શસ્ત્રો સાથે સુંદર પ્રદર્શન કર્યું હતું અને નાચતા કૂદતા કમળાનગર સહિત ઘોઘંબા સમગ્ર ગામના રોડ ઉપર ભારે ભીડ જોવા મળી હતી. કાર્યક્રમની રજૂઆત બાદ ઘોઘંબા કમળાનગરથી ફાટક ત્રણ રસ્તા સુધી ભવ્ય અને વિશાળ રેલી યોજાઈ હતી. ડીજેના તાલ સાથે નાચતા કૂદતા યુવાધન હિલોળે ચડ્યું હતું અને સમગ્ર ઘોઘંબાની અંદર માનવ મહેરામણની ભીડ જોવા મળી હતી. નાચતા કૂદતા પસાર થઈ રહેલો આદિવાસી મેળાની આ રેલી જોવા માટે લોકો પોતાના ઘરની અગાશીઓ ઉપર અને છતો ઉપર ચડી ગયા હતા અને આદિવાસી મેળાની મોજ માણી હતી. હાથમાં ધાળિયા, પાળિયા, મોટા મોટા ઢોલ સાથે નાચતા કૂદતા આદિવાસી સમાજના યુવાનો અને યુવતીઓએ સમગ્ર નગરને ઘેલું લગાડ્યું હતું. રાજગઢ પોલીસ દ્વારા અને પંચમહાલ પોલીસની મદદથી પોલીસ વિભાગ દ્વારા પૂરતો અને ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પોલીસની કડક નજર હેઠળ અને સુરક્ષા હેઠળ યોજાયેલા વિશ્વ આદિવાસી દિવસનો કાર્યક્રમ ખૂબ જ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલની અંદર પૂરો થયો હતો અને આ રેલી સમગ્ર ઘોઘંબા નગરમાંથી રાજમાર્ગો ઉપરથી પસાર થતી થતી ફાટક ત્રણ રસ્તા ખાતે આવી પહોંચી હતી.
આ રેલીની અંદર ઘોઘંબા તાલુકાના ઘોઘંબા, પાલ્લા, ખરોડ, બોરિયા તેમજ ચેલાવાડા, વાંકોડ, બાકરોલ સહિતના આજુબાજુના ઘણા બધા ગામના આગેવાનો પોતપોતાના મંડળ સાથે, ટુકડી સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ ફતેહસિંહ ચૌહાણે તેઓનો ઉત્સાહ વધારવા માટે આ કાર્યક્રમની અંદર હાજરી આપી હતી. રાજકીય આગેવાનોએ મંચ ઉપરથી પોતપોતાના વક્તવ્યો રજૂ કર્યા હતા અને સામાજિક એકતા ઉપર ભાર મૂક્યો હતો. રાજકીય આગેવાનોના વક્તવ્ય બાદ નીકળેલી ભવ્ય અને વિશાળ રેલીએ ઘોઘંબામાં જાણે કે આદિવાસી સમાજનું કીડિયારું ઉભરાયું હોય તેવી ભીડ જોવા મળી અને મળી હતી અને સમગ્ર ઘોઘંબાના રોડ જામ થઈ ગયા હતા. દરેક પ્રકારના વાહનો અહીંયા પ્રવેશી શકે ના તેટલી ભીડ જોવા મળી હતી અને પોતપોતાના શસ્ત્રો સાથે પ્રદર્શન કરતા આદિવાસી સમાજના યુવાનો આખા ઘોઘંબા નગરમાં હિલોળે ચડ્યા હતા અને પોતપોતાની રજૂઆતો રજૂ કરતા નજરે પડ્યા હતા. ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે લગભગ એકથી દોઢ કિલોમીટરની આ રેલી રાજગઢ ફાટક ત્રણ રસ્તા ખાતે આવી પહોંચી હતી, જ્યાં ઘોઘંબા તાલુકા આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સમાજના આગે આગેવાન બિરસા મુંડાજીની પ્રતિમાનું આજે સ્થાપન કરવામાં આવનાર હોવાથી ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ભીખાભાઈ સોલંકી, જયપાલસિંહ રાઠોડ, ગુણવંતસિંહ ગોહિલ, છેલુભાઈ રાઠવા તેમજ રમેશભાઈ રાઠવા, હેમંતભાઈ રાઠવા સહિતના આગેવાનો આવી પહોંચ્યા હતા અને ફાટક ત્રણ રસ્તા ખાતે બિરસા મુંડાજીની પ્રતિમાને ખુલ્લી મૂકી હતી, તેનું સ્થાપન કર્યું હતું અને તેનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જાહેર જનમેદનીને કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે સંબોધી અને પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને આ બિરસા મુંડા સર્કલને ઉદ્ઘાટન કરતા તેઓએ ખુશી વ્યક્ત કરી હતી અને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી હતી. આમ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઘોઘંબા ખાતે ખૂબ જ ધામધૂમપૂર્વક, ઉત્સાહપૂર્વક અને શાંતિપૂર્ણ માહોલમાં સામાજિક એકતા સાથે ઉજવાઈ હતી. લક્ષ્મણ રાઠવા સાથે D B live news Ghoghamba.
Ghoghamba તાલુકાના અન્ય તાલુકાઓમાંથી પણ ભારતીય જનતા પાર્ટીને વરેલા અને હિન્દુત્વને વરેલા આદિવાસી સમાજ એટલો બહોળો ઐતિહાસિક સંખ્યા જ્યારે બની છે ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આદિવાસીના તમામ નેતાઓએ સમૂહ મળીને બિરસા મુંડા ભગવાનની મૂર્તિને પણ અમે આ ચોકને બિરસા મુંડા ચોક તરીકે જાહેર કરીએ છીએ. અમે આદિવાસીની શુભેચ્છા લઈએ છીએ કે આદિવાસી સદાન માટે સબળ રહે, શિક્ષિત રહે અને નિર્વ્યસની રહે એવી અમે એમને શુભેચ્છા આપીએ છીએ. અને હા, આદિવાસી સમાજ સદાન માટે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે કાયમના માટે ઘોઘંબા વિસ્તાર ભરેલો છે.